K D SONAGARA YouTube ચેનલમાં આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ખેતીવાડીમાં બગાયતી વિભાગમાં વિવિધ જે યોજનાઓ છે તેની શરૂઆત થવાની છે. તો મિત્રો, કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરી શકાય છે અને મિત્રો કઈ કઈ વસ્તુના ફોર્મ ભરી શકાય છે? એટલે કે ધારો કે ટ્રેક્ટર લેવું હોય તો મિની ટ્રેક્ટર માટેના ફોર્મ ભરાય છે. આના સિવાય આપણે જોઈએ તો બેટરી ઓપરેટેડ જે વિવિધ પંપ જે છે, ઓકે, આઠ લીટરથી લઈને બાર લીટર સુધીના, બારથી લઈને સોળ, એવી રીતે વિવિધ જે અલગ અલગ જે બેટરીવાળા પંપ છે અને આના સિવાય વિવિધ જે ઘણી બધી અલગ અલગ યોજનાઓ છે, તો કઈ કઈ યોજનાઓ શરૂઆત થવાની છે અને મિત્રો ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેના વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છે. તો આ વિડીયો સંપૂર્ણ જોતા રહેશો અને આ વિડીયોની લિંક આપણા મિત્રોને પણ શેર કરશો, જેને કારણે જે મિત્રોને લેવું છે ત્યાં સુધી આ વિડીયો પહોંચી શકે.
મિત્રો, હવે આપણે જોઈશું બગાયતી વિભાગમાં જે વિવિધ યોજનાઓ છે તે કઈ યોજના કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે. તો સૌપ્રથમ મિત્રો આપણે જોઈએ તો વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બગાયતી વિભાગમાં જે ફોર્મ ભરવા માટેની જે ઓફિશિયલી પોર્ટલ છે ikhedut dot Gujarat dot gov dot in, આ ખેડૂત જે પોર્ટલ છે તેના પરથી ફોર્મ ભરવામાં આવશે. હવે મિત્રો જોઈએ તો નીચેના જે ઘટકો છે તેમાં એક બાર બે હજાર ચોવીસથી લઈ અને સાત બાર બે હજાર ચોવીસ, એટલે કે ટોટલ મિત્રો અહીંયા સાત દિવસ આવશે, અહીંયા પંદર દિવસ નહીં, અહીંયા સાત દિવસ માટે જે છે ફોર્મ ભરવામાં આવશે. હવે મિત્રો તો કયા કયા ઘટક જે છે તેમાં સાત દિવસ છે. તો સૌપ્રથમ જોઈ શકાય છે અર્ધ પાકા મંડપ અને વેલાવાળા જે શાકભાજી છે તેના માટે સાત દિવસ. ત્યારબાદ જોઈએ તો મિશન મધમાખી કાર્યક્રમ, પછી કાચા મંડપ ટમેટા, મરચા અને અન્ય શાકભાજીના જે ટ્રેલીસ જે છે તેના માટે જે ફોર્મ ભરવાના હોય. ટ્રેક્ટર જે છે વીસ એચપી સુધીના છે તેને બગાયતી વિભાગમાં. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપતા હોય. ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટેડ જે સ્પ્રેયર છે તેના માટે. ત્યારબાદ આપણે જોઈએ તો સરગવાની ખેતીમાં સહાય માટે ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટેડ જે સ્પ્રે પંપ છે વીસ એચપીથી ઓછા. પ્લાસ્ટિકનું જે મલ્ચ લેઝ જે મશીન છે તેના માટે પણ સહાય આપવામાં આવશે. જે પાવર જે છે પાવર ઓપરેટેડ તાઇવાન જે સ્પ્રેયર છે, એટલે કે જે જનરલી આપણે બેટરીવાળા પંપ કહેતા હોય છે તેના માટે બારથી લઈને સોળ લીટરની ક્ષમતાવાળા. પછી મેન્યુફેક્ચરર સ્પ્રેયર અને ફૂડ ઓપરેટેડ સ્પ્રેયર જે છે તેના માટે. ત્યારબાદ મિત્રો આપણે જોઈ શકાય છે જે છે સોળ લીટરથી વધારે ક્ષમતાવાળા જે પંપ હોય તેના માટે પણ સહાય મળશે. ત્યારબાદ જોઈએ તો ખેતર પરના ગ્રેડિંગ છે, સોર્ટિંગ છે અને પેકિંગ એકમ ઊભા કરવા માટેની સહાય. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો જે બેટરીવાળા જે પંપ કહેવામાં આવે છે, okay, power operated Taiwan pump છે તે આઠથી લઈને બાર લીટર. ઓકે, તો આપણે અલગ અલગ ત્રણ પ્રકાર જોઈ શકાય છે, આઠથી લઈને બાર લીટરની ક્ષમતા, બારથી લઈને સોળ લીટરની ક્ષમતા અને સોળથી વધારે લીટરની જે ક્ષમતાવાળા જે પંપ છે તેના માટેના ફોર્મ ભરી શકાય છે. ઓકે, ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈએ તો અમે જે અલગ અલગ જે ઘટકો છે તે એક બારથી લઈ એટલે કે એક બાર બે હજાર ચોવીસથી લઈ અને પંદર બાર બે હજાર ચોવીસ સુધી એટલે કે ટોટલ પંદર દિવસ સુધી ફોર્મ ભરી શકાશે. તો તેમાં કયા કયા ઘટક છે તે આપણે જોઈ લઈએ. તો જોઈએ તો સ્વયં સંચાલિત બાગાયતી મશીનરી, ત્યારબાદ આપણે જોઈએ તો પ્રોસેસિંગ સાધનો, કંદફૂલો, ત્યારબાદ જોઈએ તો બાગાયતી પાકોના પ્રોસેસિંગના નવા યુનિટ માટેની સહાય, દાંડી ફૂલો, ઔષધિ સુગંધિત જે પાકો જે છે તેના માટેની સહાય, ત્યારબાદ જોઈએ તો આંબા તથા જામફળના ફળપાકોના ઉત્પાદનમાં વધારો કરવાનો કોઈ પણ કાર્યક્રમ હોય તેના માટે, વધુ ખેતી ખર્ચવાળા ફળપાકો સિવાયના ફળપાકો માટે, ત્યારબાદ જોઈએ તો આંબા લીંબુ ફળપાકના જૂના બગીચાના જે છે નવસર્જન માટેની સહાય, ત્યારબાદ જો ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો આંબા, જામફળ, દાડમ માટે સહાય છે, કમલમ ફળ અથવા તો ડ્રેગન ફ્રૂટ ઓળખવામાં આવે છે તેના માટેની સહાય, પોલી હાઉસ અથવા તો નેટ હાઉસ જે છે તેના માટે એટલે કે નળાકાર સ્ટ્રક્ચર બનાવવા માટે પણ સહાય આપવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો કોમ્પ્રેહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટના કાર્યક્રમ માટે, ઓકે, ત્યારબાદ ટિશ્યુ ખારે ખારેકની ખેતીની સહાય માટે, સંકલિત કોલ્ડ ચેઇન સપ્લાય સિસ્ટમ માટે પણ સહાય આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તો અલગ અલગ જે ફંક્શનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે, ઓકે, તેના માટે પણ સહાય આપવામાં આવશે. ગુણવત્તા નિયંત્રણ અથવા તો પૃથ્થકરણ પ્રયોગશાળા જે છે તેના માટે, પપૈયા અને ફળપાકના ઉત્પાદનમાં વધારો કરવા માટેની સહાય માટે, નાની નર્સરી હોય, ત્યારબાદ ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલની સહાય માટે. હવે મિત્રો વિવિધ અલગ અલગ યોજનાઓ જે છે બાગાયતી વિભાગમાં શરૂ થઈ રહી છે. તો જે પણ ખેડૂત ભાઈઓને ફોર્મ ભરવાનું હોય તો તેના માટેની ડોક્યુમેન્ટની વાત કરીએ તો એક આધાર કાર્ડ જોશે, ત્યારબાદ બેંકની પાસબુક જોશે અને મિત્રો એક એક રેશન કાર્ડ પણ સાથે રાખશો અને જમીનના જે સાત બાર આઠ હોય તો તમે જે એક બાર બે હજાર ચોવીસથી લઈ અને જે આગળના જે પેલા ઘટકો જોયા હતા તે સાત બાર સુધી એટલે કે સાત દિવસ સુધી અને બીજા જે અલગ અલગ છે તે એક બારથી લઈ અને પંદર બાર બે હજાર ચોવીસ સુધી એટલે કે ટોટલ પંદર દિવસ સુધી બાગાયતી વિભાગમાં અલગ અલગ જે ઘટક માટે તમે ફોર્મ ભરી શકો છો. અને મિત્રો આ વિડીયોની લિંક આપણા મિત્રોને પણ શેર કરશો, જેને કારણે જે મિત્રોને જરૂર છે ત્યાં સુધી વીડિયો પહોંચી શકે.